જય મહારાજ, જય શ્રી કૃષ્ણ. તો આજે હું તમારા સાથે શેર કરીશ ઇન્સ્ટન્ટ પાંચ જ મિનિટમાં બની જતા ભજીયા અને ફ્રેન્ચ ફ્રાઈસને પણ ભૂલાવી દે તેવા વરસાદમાં ખાવાની મજા પડે તેવા ક્રિસ્પી અને ચટાકેદાર સ્વાદિષ્ટ પોટેટો બાઇટ્સની રેસિપી. આ રેસિપી બનાવવી એકદમ સરળ છે. આ સ્નેક્સ તમે ઘરે એકવાર બનાવી લેશો ને તો વારંવાર બનાવવાનું મન થઈ જશે. આ પોટેટો બાઇટ્સ તમે શેઝવાન સોસ કે પછી ટમેટો કેચઅપ સાથે પણ ખાઈ શકો છો. તો એકવાર ચોક્કસથી ટ્રાય કરવા જેવા પોટેટો બાઇટ્સ બનાવવાનું ચાલો શરૂ કરીએ. સૌપ્રથમ અહીંયા મેં બે નંગ બટેકાને ધોઈને સ્વચ્છ કરી લીધા છે. તો આ સ્નેક્સ બનાવતી વખતે આપણે બટેકાની છાલ નથી કાઢવાની. તો હવે ચપ્પુની મદદથી આપણે બટેકાને કટ કરી આ રીતે તેના મીડિયમ સાઇઝના ટુકડા કરી લઈશું. તો આ રીતે મીડિયમ સાઇઝના ટુકડા કરવાના. જો બહુ મોટા ટુકડા રાખશો તો ફ્રાય થતાં થોડો વધારે સમય લાગશે અને અંદરથી તે કાચા રહેશે. તો આ રીતે અહીંયા બધા જ બટેકાના ટુકડાને આપણે કટ કરી લઈશું અને એક બાઉલમાં ઉમેરી દઈશું. ત્યારબાદ હવે તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું, એક ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, એક ટીસ્પૂન ગરમ મસાલો, એક ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરીને બધા જ મસાલાને આપણે આ રીતે ઉપર નીચે ટર્ન કરીને સારી રીતે કોટ કરી લઈશું. તો અહીંયા બટેકાના છાલને કારણે બધા જ મસાલા છે તે અહીંયા એકબીજા પર સારી રીતે કોટ થઈ જશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે મસાલાનું કોટિંગ કેટલું સરસ થઈ ગયું છે. ત્યારબાદ હવે એકદમ ક્રિસ્પી બનાવવા માટે આપણે તેમાં બે ટેબલ સ્પૂન ચોખાનો લોટ, બે ટેબલ સ્પૂન ચણાનો લોટ ઉમેરીને બધી જ વસ્તુને આ રીતે ઉપર નીચે કરીને મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણે પાણીની બિલકુલ પણ જરૂર નહીં પડે. બટેકામાં જેટલું પણ મોઇશ્ચર હશે તેનાથી જ આપણા બધા જ મસાલા એકબીજાને સારી રીતે કોટ કરી લેશે. તો હવે અહીંયા ગેસ પર કઢાઈમાં તેલ ગરમ કરવા માટે પહેલાંથી જ મૂકીને રાખ્યું હતું. તો શરૂઆતમાં ગેસની ફ્લેમ હાઈ રાખીશું અને તેલ સારી રીતે ગરમ થઈ જાય ત્યારબાદ તેની ફ્લેમ સ્લો કરી દઈશું અને તેમાં બટેકાના સ્લાઇસ ઉમેરીને તેને ધીમી આંચ પર ગોલ્ડન ક્રિસ્પી ન થાય ત્યાં સુધી તળી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે બટેકાના બાઇટ્સ છે તે એકદમ ગોલ્ડન ક્રિસ્પી બનીને તૈયાર છે. તો હવે આપણે તેને કિચન પેપર પર કાઢી લઈશું અને આ જ રીતે આપણે બાકીના બટેકાના સ્લાઇસને પણ તળીને તૈયાર કરી લઈશું.
તો આ રીતે આપણે બધા જ potato bites તળી લઈશું અને એક બાઉલમાં લઈ લઈશું. તો અહીંયા તમે અવાજ સાંભળી શકો છો, એકદમ ક્રિસ્પી આપણા potato bites બનીને તૈયાર છે. તો હવે આપણે આ પોટેટો બાઇટ્સને સ્વાદિષ્ટ અને ચટાકેદાર બનાવવા માટે તેમાં આપણે સ્વાદ પ્રમાણે ચાટ મસાલો ઉમેરીશું. ત્યારબાદ આપણે તેમાં ઉપરથી લીંબુનો રસ ઉમેરીશું અને પોટેટો બાઇટ્સને સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી ચાટ મસાલો અને લીંબુનો રસ છે તે બધા જ બાઇટ્સ પર સારી રીતે કોટ થઈ જાય. તો ફક્ત પાંચ જ મિનિટમાં બની જતા આ ગરમા ગરમ ગોલ્ડન ક્રિસ્પી potato bites આપણે સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. તમે આની સાથે ટોમેટો કેચઅપ કે શેઝવાન સોસ પણ લઈ શકો છો. તો વરસાદમાં ખાવાની મજા પડી જાય તેવા ઇન્સ્ટન્ટ પોટેટો સ્નેક્સની આ રેસિપી એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો, બધાને બહુ જ પસંદ આવશે. સાથે જ તમને મારી આજની આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો. સાથે જ Riya kitchen Nadiad YouTube channel પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ના ભૂલશો. તો ચાલો ફરી મળીશું આવી જ એક નવી રેસિપી સાથે. ત્યાં સુધી સૌને જય મહારાજ, જય Shri Krishna. Thanks for watching.